ઇન્દ્ર હરી મારા નામ કોણ કે હું ઇન્દ્રપુરનો રાજા વીર.
ઇન્દ્ર રાજા મારું નામ, કોણ કે હું ઇન્દ્રપુરી નો રાજા વીરે.
જાતે દેવો રે નાની સભા મારી સુની રે લાગે.
સુના લાગે ઇન્દ્રપુરી ના રાજ, દેવો રે વિનાની સભા મારી સુની રે લાગે.
જાતે બાર બાર તારે ડોલા ગલબા આજા વારંવાર બાર બાર વર્ષોથી ઇન્દ્રસન નો તારે ડોલા.
ડોલવા લાગ્યા એકાએ બાર બાર વરસી ઇન્દ્રસન નો તારે ડોલા.
ડોલે ડોલે ઇન્દ્રપુરી રાત રે ઇન્દ્રસન ડોલે રે. એને નથી જોયા મારા રાત રે ડોલે રે.
એને નો જોયા, એને નો જોયા હોય મારા હાથ રે ઇન્દ્રસન ડોલે રે.
એને જોતા મારા ડોલે. વેંદો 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 આકાશને પતાળ રે ઇન્દ્રસન ડોલે રે.
વિધુ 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 આકાશ ને પતાળ રે ઇન્દ્રસન ડોલે રે.
હા, કેટલા સમયથી મારી નગરી તપાસ નથી કરવા ગયો, અને સાલ મારી નગરી તપાસ કરો.
આવી રીતે ઇન્દ્ર રાજા નગરીની અંદર તપાસ કરતા કરતા સારા જાય છે. એવામાં ઇન્દ્ર રાજાએ શિવજીનું મંદિર જોયું અને એ મંદિરની અંદર કોઈ તપસ્વી તપ કરતો હોય એવું ઇન્દ્ર રાજાને લાગ્યું. એટલે ઇન્દ્ર રાજા તે તપસ્વી પાસે પધારે.
બેઠો મારું ડોલી રહ્યું રે, મારા હાથ મારું ડોલી રહ્યું રે,
એને નો જોયા હોય મારા હાથની રસ મારું ડોલી રહ્યું રે.
મારા હાથ મારું ડોલી રહ્યું રે, ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજા મારું ડોલી રહ્યું રે,
ડોલે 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 ઇન્દ્રપુરી રાજની રસ મારું ડોલી રહ્યું રે.
પહેલાના ઋષિ મુનિઓ બાર બાર વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને કાંઈ ન થતું. અરે આ મૃત્યુ લોકનો માનવી આવી મારું ઇન્દ્રસન ડોલાવી રહ્યો છે. અરે લાવ તલવારના ઝાટકેના ધડ મસ્તક જુદા કરું. નહીં નહીં, જો એને મારી નાખું તો મારું ઇન્દ્રસન અબડાશે. માટે મારથી મોટા ભાઈ બ્રહ્માએ કીધું કે જ્યાં સંકટ પડે ત્યાં મને યાદ કરજો. તો અત્યારે એને યાદ કરો. એ યાસે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા જાવજો રે, એ આવજો ઇન્દ્રપુર મોદાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
અરે ઇન્દ્ર રાજા, અત્યારે મારા શા કામ પડ્યા?
અરે ભાઈ બ્રહ્મા, પહેલાના ઋષિ મુનિઓ બાર બાર વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને કાંઈ ન થતું. મૃત્યુ લોકનો માનવી આવી બાર દિવસની અંદર મારું ઇન્દ્રસન ડોલાઈ રહ્યો છે. તે વિશે જે જાણતા હોય તે જલ્દી કહો, નહીતર મને રસ્તો બતાવો.
અરે ઇન્દ્ર, શાંત થાવ, શાંત થાવ. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે એમ મારી બ્રહ્માપુરી ડોલે. માટે મારથી મોટા વિષ્ણુ ભગવાને મને કીધેલું છે કે જ્યારે તને સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે, તો તેમને અત્યારે યાદ કરું.
બહુ સારું.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો, આવજો ઇન્દ્રપુરી મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
અરે બ્રહ્માદેવ, અત્યારે મારા શા કામ પડ્યા?
ઇન્દ્રદેવ બોલાવે.
અરે ઇન્દ્રદેવ, અત્યારે મારા શા કામ પડ્યા?
અરે પ્રભુ વિષ્ણુ, પહેલાના ઋષિ મુનિઓ બાર બાર વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને કાંઈ થતું નહીં. મૃત્યુ લોકનો માનવી આવી બાર દિવસની અંદર મારું ઇન્દ્રસન ઢોલાઈ રહ્યો છે. તે વિશે જે જાણતા હોય તો જલ્દી કહો, નહીતર મને રસ્તો બતાવો.
અરે શાંત થાવ ઇન્દ્રદેવ, શાંત થાવ. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે એમ મારી વૈકુંઠપુરી ડોલે. મારથી મોટા ભોળાનાથે કીધું કે જ્યારે તને સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે, તો તેમને અત્યારે યાદ કરું.
યાદ કરો તો.
એ આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો, હે આવજો ઇન્દ્રપુરી મોજાય, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
કૈલાસમાંથી ઉતરી ભોળાનાથ અને પાર્વતી સાથે મળીને ઇન્દ્રપુરીમાં પધારે છે. આવ્યા ઇન્દ્રપુરીમાં વિષ્ણુ બોલાવે શંકર આવ્યા એ તમને સાથે પાર્વતી લાયા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે.
અંગે બાબુતી લગાવી ભોળા શંકર, અંગે બાબુતી લગાવી.
એ તો આવ્યો પવન નો લેર ભોળા શંકર, આવ્યો પવન નો લેરો રે.
પાલામાં ડૂબી ડૂબી જાય ભોળા શંકર, પાલામાં ડૂબી ડૂબી જાય. દેવોના દુખડા ભાંગ ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો.
દેવોના દુખડા ભાંગ ભોળા શંકર, દેવોના દુખડા ભાંગે રે.
દેવોના દેવો તાવ ભોળા શંકર, દેવોના દેવો તાવ.
હે દેવોના દેવો થાસુ ભોળા દેવો, દેવોના દેવો થાસુ રે. અરે વિષ્ણુદેવ, મને અત્યારે અહીં શા માટે બોલાવ્યો છે?
તને બ્રહ્માદેવ બોલાવે,
અરે બ્રહ્માદેવ, મને અત્યારે અહીં શા માટે બોલાવ્યો છે?
ઇન્દ્રદેવ બોલાવે.
અરે ભાઈ દેવોનો ઇન્દ્ર રાજા, મને અત્યારે ઇન્દ્રપુરીની અંદર બોલાવવાનું શું કારણ છે?
અરે પ્રભુ, પહેલાના ઋષિ મુનિઓ બાર બાર વર્ષ સુધી તપ કરતા, છતાં મારા ઇન્દ્રસનને કાંઈ થતું નહીં. મૃત્યુ લોકનો માનવી આવી ફક્ત બાર દિવસની અંદર મારું ઇન્દ્રસન ઢોલાઈ રહ્યું છે. તે શું મારું ઇન્દ્રસન લઈ જવા માંગતો છે?
નહીં દેવોનો ઇન્દ્ર રાજા, એ તમારું ઇન્દ્રસન લેવા નથી માંગતો. ફક્ત એક પુત્રનું ફળ મેળવવા માટે આવા આકરા તપ કરે છે. દેવોનો ઇન્દ્ર રાજા, બ્રહ્માદેવ, વિષ્ણુદેવ, આપ સર્વે દેવતાઓ તમારા પોત પોતાના આસને બિરાજમાન થાવ. હું અજમલ રાજાને સપના આપી વેલાસર પાછો આવું.
બહુ સારું.
અરે નાથ, આવા આકરા તપ કોણ કરે છે?
અરે દેવી પાર્વતી, પોકરણગઢના રાજા અજમલ.
પોકરણગઢના રાજા અજમલ?
હા દેવી પાર્વતી, પોકરણગઢના રાજા અજમલ.
તો તમે તેના પર પ્રસન્ન કેમ નથી થતા?
અરે દેવી પાર્વતી, શંકર કોઈનો પુત્ર થયો નહીં અને થાશે નહીં. માટે તમે કૈલાસ ઉપર જાઓ, આપના આસને બિરાજમાન થાવ. હું અજમલ રાજાને સપના આપીને વેલાસર પાછો આવું છું. દેવી, વેલાસર પાછો આવું છું. પાર્વતી તમે જાઓ ને કૈલાસ, હોજી રે પાર્વતી તમે જાઓ ને કૈલાસ, એવા સપના આપીને વેલેરાયા આવજો જી.
એવા પાર્વતી કાંઈ ચાલ્યા કૈલાસ, ઓજી રે પાર્વતી કાંઈ ચાલ્યા કૈલાસ, એવા સપના આપીને વેલાયા આવજો.
ગળ ગળતી માં જમરાત ઓજી રે, ગળ ગળતી માં જમરાત, એવા સપના આપું રે અજમલ રાય ને ઓજી.
આવા કોડા કોડા કળયુગમાં ઓ ધીરે કુડા કુડા કળયુગમાં પંડરે પાડવાથી કારણ નહીં મળે હોજે.
એવા ભૂપે કાંઈ સુણા રે ભણકાર હોજી રે, ભૂપે કાંઈ સુણા રે ભણકાર, એવા પાંડ રે પાડવાથી કારણ નહીં મળે હોજી.
એવા દ્વારકા મારણ સોનરા ઓલી રે દ્વારકામાં વસરણ સોડરા, એવો દ્વારકાનો નાથ દુખડા બા છે હોજે.
અજમલ જાઓ તમે દ્વારકા મોજા હોજી રે, અજમલ જાઓ તમે દ્વારકા મોજા, એવો દ્વારકાનો નાથ દુખડા ભાગ છે હોજી.
એવા સવા શેર ઘીના લાડુ લે જોતા ઓજી રે, સવા શેર ઘીના તમે લાડુ લેજો સા, એવા પ્રભુને જમાડ્યા પછી જમજો જે.
હે અજમલ રાજા, તમે મારી મમતા મૂકી અને દ્વારકા જાઓ. દ્વારકાનો નાથ જરૂર દુખડા ભાંગશે, કારણ કે શંકર કોઈનો પુત્ર થયો નહીં અને થાશે નહીં. માટે હે અજમલ રાજા, તમે દ્વારકા જાઓ, જરૂર તમારા દુઃખ ભાંગશે, જરૂર તમારા દુઃખ ભાંગશે.
એટલે પૂંજારી પૂંજારી.